BHAVNAGAR શહેરના વિવિધ દેવસ્થાનોએ કૃષ્ણ જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. પાંચ હજાર બસો એકાવનમો કૃષ્ણ જન્મોત્સવ શહેરમાં ઠેર ઠેર ઉત્સાહભેર ઉજવવામાં આવ્યો હતો. વરસાદી માહોલ વચ્ચે પણ કૃષ્ણ ભક્તિ ઓછી જોવા ન મળી હતી. મહાલક્ષ્મી મંદિર, કૃષ્ણેશ્વર મહાદેવ મંદિર અને વિશેષ ઉજવણી લોખંડ બજાર સ્થિત સ્વામિનારાયણ મંદિરે કરવામાં આવી હતી. જન્માષ્ટમીના પાવન પવિત્ર દિવસે BHAVNAGAR શહેરમાં દેવસ્થાનો સહિત ઘરે ઘરે લાલાની જન્મની ઉજવણી કરવામાં આવી હતી. વિશેષ વાત કરીએ તો લોખંડ બજાર સ્થિત સ્વામિનારાયણ મંદિરમાં બપોરથી મંદિરેથી શણગારીને તડામાર તૈયારીઓ ચાલતી હતી. બાળ ગોપાલનું પારણું મટકી બાંધવામાં આવી હતી, તેમજ સમગ્ર મંદિરને ફૂલો, ફુગાઓ અને રોશનીથી શણગારવામાં આવ્યો હતો. રાત્રિના બાર કલાકે હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલકીના નાદ સાથે મંદિરમાં આવેલ સર્વે ભક્તોએ કૃષ્ણ જન્મમાં સહભાગી થયા હતા. મંદિર પરિસરમાં કાનાનું પણ પારણું બાંધવામાં આવ્યું હતું અને જન્મ સાથે કેક કટિંગ કરી લાલાને ધરવામાં આવી હતી. ત્યારબાદ મટકી ફોડવામાં આવી હતી, જેમાંથી ચોકલેટની પ્રસાદીનો વરસાદ થયો હતો. ભગવાન શ્રી કૃષ્ણને ભાવતી પંજરીનો પ્રસાદ સર્વે ભક્તોને આપવામાં આવ્યો હતો. ભક્તોએ લાલાને ઝુલાવીને ધન્યતા પ્રાપ્ત કરી હતી.
કૃષ્ણેશ્વર મહાદેવ મંદિર, હલુરિયા ચોક, ભાવનગરમાં આવેલ કૃષ્ણેશ્વર મહાદેવ મંદિરમાં આજે શ્રાવણ માસ દરમિયાન ખૂબ જ ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે અને જન્માષ્ટમીમાં બહોળી સંખ્યામાં ભાવિક ભક્તોની કૃષ્ણ ભગવાનને જન્મ મહોત્સવમાં બધા ખૂબ જ અનેરો લાભ લે છે અને ધામધૂમથી રાસ ગરબા અને ભગવાન ભગવાનના વધામણા કરી અને ધન્યતા અનુભવે છે. જય દ્વારકાધીશ. બોલો કૃષ્ણ કનૈયા.